પ્રભુની દ્રષ્ટિમાં કરુણા છે, દયા છે, કો કમળની જેમ કોમળ છે, શીતલ છે. પ્રભુની દ્રષ્ટિ જેના પર પડે એના જન્મે જન્મના તાપ શીતલ થઈ જાય, શાંત થઈ જાય. અને પ્રભુની દ્રષ્ટિ સુંદર છે. પ્રભુની જ્યારે આપણે દર્શન કરતા હોઈએ પ્રભુના, અને એમની દ્રષ્ટિના દર્શન કરીએ, જો પુષ્ટિ માર્ગમાં સીધા નેત્રો ઠાકોરજીના નથી હોતા, મર્યાદા ભક્તિમાં હોય સીધા નેત્રો, આપણે ત્યાં તો કટાક્ષ નેત્રો હોય, ઝુકેલા નેત્રો હોય. શ્રીનાથજી બાબાના દર્શન કરવા જશો તો તમને સીધા દર્શન નહીં કરે. ઠાકોરજી કોને જુએ છે? જે ચરણમાં પડ્યા છે ને એમને. જો એટલે તમે નાથદ્વારા જાઓ તો તમને શું લઈને આવો? ઠોર. અને ઠોરને બ્રજભાષામાં શું કહેવાય? યાહી ઠોર લીજો. બ્રજભાષામાં એનો અર્થ થાય સ્થાન. એટલે તમે નાથ જાઓ એટલે ઠોર લાવો એટલે શ્રીનાથજી બાબા તમને ચરણોમાં સ્થાન આપે. અને જે ચરણોમાં પડ્યા છે ઠાકોરજી એમને જ દ્રષ્ટિ આપે છે. શરણ આયે સોહી તારે જે જન શરણ આયે સોહી તારે. જે અહંકારથી સામી છાતીએ ઊભો છે એને શ્રીનાથજી બાબા દ્રષ્ટિ પણ આપતા નથી, પણ જે દીનતાથી ચરણમાં પડી ગયો છે શ્રીનાથજી બાબા તો એને દ્રષ્ટિ આપે છે. અને એટલે પ્રભુના ચરણ કમલ જેવા છે. અને એટલે જ આપણા ભક્તો ગાતા બોલ્યા, કમલ સી અખિયા લાલ તિહારી, તિનસો તક તક તીર ચલાવત બેંધત છતિયા હમારી. કમલ સી અખિયા લાલ તિહારી, સરદ ઉદાસએ સાધુ જાત સત, સરસી જોદર શ્રી મૃષા દુષા. આપની દ્રષ્ટિ તો કમળની લાલીમાને હરનારી છે. એક તરફ તો બાણની જેમ અમને દર્દ આપો છો, પણ અમે ઘાયલ થઈને આપની દ્રષ્ટિની સામે જોઈએ તો પાછું જેમ કોમળ જેમ કમળ શીતલતા આપે એમ આપની દ્રષ્ટિ અમને શાંત પણ કરે છે, શીતલતા પણ પ્રદાન કરે છે. આપની એ દ્રષ્ટિ જ્યારે જ્યારે આપે અમારી ઓર દ્રષ્ટિ કરી છે ત્યારે અમને ઘાયલ કર્યા છે. ખંજન જેવા આપના નેત્ર, કમલ જેવા આપના નેત્ર, મીન જેવા આપના નેત્ર અને ભ્રમર જેવા આપના નેત્ર. જેમ ભ્રમર કોઈ ફૂલ ઉપર બેસે અને સમગ્ર એનો રસ જ્યાં સુધી ન લઈ લે ત્યાં સુધી ઉડતો નથી, એમ આપ પણ આપની દ્રષ્ટિ પણ અમારા હૃદય કમળ ઉપર જ્યારે પડે અને હૃદયના સમગ્ર ભાવોનું શોષણ ન કરે ત્યાં સુધી આપની દ્રષ્ટિ પણ હટતી નથી અમારી ઓર. આપની દ્રષ્ટિ ભ્રમર જેવી છે તો અમારું હૃદય એ કમળ જેવું છે, અને આપ દ્રષ્ટિ દ્વારા જ અમારા ભાવોનું ગ્રહણ કરી લો છો. જો ભગવાન કૃપા ચાર રીતે કરે.
કૃપા કરવાના ચાર સ્ત્રોત છે ભગવાન. આપણે કહીએ પ્રભુ કૃપા કરો, તો કૃપા શેના દ્વારા પ્રભુ કરે? તો ચાર સાધન ભગવાન પાસે છે કૃપા કરવાના. એક નેત્ર દ્વારા, બીજી મુખારવિંદ દ્વારા કૃપા, ત્રીજી હસ્તકમલ દ્વારા કૃપા, ચોથી ચરણ કમલ દ્વારા કૃપા. આપ કમળની લાલીમાં હરો છો, પણ એ કમળ ક્યાં છે? તો કે આ ચાર કમળ દ્વારા આપ કૃપા કરો છો. એમ તો પ્રભુના શ્રીઅંગમાં દસ કમળ બિરાજે છે. પ્રભુના સમગ્ર શ્રીઅંગમાં કેટલા કમળ? દસ કમળ. બે નેત્ર કમલ, મુખ કમલ, બે હસ્ત કમલ, બે ચરણ કમલ, હૃદય કમલ, નાભી કમલ ઓર હાથમાં એક કમલ, એમ દસ કમલ છે. પણ આ ચાર કમળ દ્વારા આપ કૃપા કરો છો. નેત્ર કમળ, મુખ કમળ, હસ્ત કમલ અને ચરણ કમલ. અને એટલે જ ગોપીજનો આગળના શ્લોકમાં આ દરેક સાધનોની આકાંક્ષા કરશે. આ ચાર સ્ત્રોત કૃપાના. પહેલી નેત્ર દ્વારા. અહીંયા દ્વિતીય શ્લોકમાં ઠાકોરજી નેત્ર દ્વારા કૃપાનું સ્મરણ ગોપીજનો કરે છે. પ્રભુ નેત્ર દ્વારા કૃપા કરે. કૃપા કટાક્ષ નિહારો શ્રી વલ્લભ, કૃપા કટાક્ષ નિહારો. ગુરુજનની પણ કૃપાની આકાંક્ષા છે. બીજું મુખારવિંદની કૃપા. અને મુખારવિંદની કૃપામાં પણ વિભાગ, જૂઠણ દ્વારા કૃપા, ચરવિત દ્વારા કૃપા અને અધરામૃત દ્વારા કૃપા. અધરામૃતની કૃપાની યાચના કરશે ગોપીજનો આગળ. સુરત વર્ધનમ શોકનાશનમ સ્વરિત વેણુનામ સુષ્ટુતમ ઈતર રાગ વિસ્મારણમ નૃણામ. એ અધરામૃત દ્વારા ઠાકોરજી કૃપા કરે. ચરવિત દ્વારા કૃપા. અસારવા બેઠક, ભાઈલા કોઠારીનું ઘર, નવ વર્ષના ગોપાલદાસ. અને ગુસાઈજીએ પૂછ્યું કે આ કોણ છે? ભાઈલા કોઠારીએ કહ્યું કે આ તો ગોમતીનો વર છે. અને ગુસાઈજીએ કહ્યું કે ગોમતીનો વર તો સાગર હોય, આ મુખ કેમ છે, આ ગુંગા કેમ છે? અને એ જ સમયે ગુસાઈજીએ ચરવિત તાંબુલ કાઢી અને ગોપાલદાસજીના મુખમાં આપ્યું ને નવ નવ આખ્યાન એમણે ગાયા. આ ચરવિત દ્વારા કૃપા. ત્રીજી છે જૂઠણ દ્વારા કૃપા. નંદદાસજી આવ્યા અને ગુસાઈજીએ અધરામૃતની જૂઠણ પાતલ ત્રણ કરી. એક તો પેલા સ્ત્રી પુરુષની, પતિ પત્નીની, કે જેનામાં મોહિત થઈને નંદદાસજી એમની પાછળ પાછળ આવે છે. અને ત્રીજી પાતલ નંદદાસજીની, અને જ્યાં ગુસાઈજીનું જૂઠણ લીધું અને બુદ્ધિ શુદ્ધ થઈ ગઈ. તો જૂઠણ દ્વારા કૃપા, ચરવિત દ્વારા કૃપા અને અધરામૃત દ્વારા કૃપા, કે જે અધરામૃત ઠાકોરજી ગોપીજનોને દાન કરે છે.
તો મુખારવિંદની કૃપા. ત્રીજી છે હસ્તકમલની કૃપા. પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્ત દે મારે. જેના પર ગુસાઈજીનો હસ્તકમલ પડી જાય, શ્રી વલ્લભનો કર કમલ પડી જાય, પ્રભુ જેના પર કર કમલ પધરાવી દે. અહીંયા ગોપીજનો યાચના કરશે કે આપનો કર કમલ અમારા મસ્તક પર પધરાવો, કારણ કે આ કર કમલ એ અમારા મસ્તક પર પધરાવી આપ કૃપા કરી રહ્યા છે. કૃષ્ણદાસ અધિકારીએ છ મહિના સુધી વિયોગ કરાવ્યો ગુસાઈજીને, પણ જ્યાં જેલમાં નાખ્યા કૃષ્ણદાસ અધિકારીને, અને ગુસાઈજીએ કહ્યું કે તો મહાપ્રભુજીના સેવક છે અને વલ્લભના સેવકને આવો શ્રમ પડે તો હું અન્ન જલનો ત્યાગ કરું છું. જ્યાં સુધી કૃષ્ણદાસ અધિકારી બહાર નહીં આવે ત્યાં સુધી અન્નનો છાંટો પણ નહીં લઉં, જલનો છાંટો પણ ગ્રહણ નહીં કરું. અને જેલમાંથી છોડ્યા. કૃષ્ણદાસને કહ્યું કે તમે જેને છ માસનો વિયોગ કરાવ્યો એ તમારી પાછળ અન્ન જલનો ત્યાગ કરીને બિરાજ્યા છે. દોડતા ગયા કૃષ્ણદાસ અધિકારી, ચરણોમાં પડ્યા, ગાયું પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્ત દે માથે. નિર્ભય કીધા સન્મુખ કીધા જે હુતા ભ્રષ્ટ અજાણ, નિર્ભય કીધા સિર પર ધરી નિજ પાણ. વલ્લભાખ્ય. વિમુખને આપ મસ્તક પર હાથ ધરી સન્મુખ કરો અને ભયભીતને નિર્ભય બનાવો. એવો આપનો કર કમલ જે નિર્ભય આપનારો છે, તો હસ્તકમલ દ્વારા કૃપા. અને ચોથી છે ચરણ કમલ દ્વારા કૃપા. એમાં પણ પ્રકાર ચરણોદક, ચરણ રજ, ચરણ સ્પર્શ અને ચરણ ગંધ. આ ચરણની પણ ચાર પ્રકારની કૃપા. તીર્થ સકલ સનાત કીધા ચરણ રેણુ સમાજ. શ્રી વલ્લભ જ્યાં જ્યાં પધાર્યા તીર્થોમાં અને એમની ચરણ રજ પડી, એ એ તીર્થો પણ પાવન થઈ ગયા. ચરણ રજ મળી જાય, જીવન ધન્ય થઈ જાય. આજે આપણે ચરણામૃત ઠાકોરજીનો લઈએ છીએ, જે મુક્તિને પણ કરનારું છે. એ ચરણામૃત જે લે એના પર કૃપા થાય. ચરણ રજ, ચરણોદક. અચ્યુતદાસની વાર્તામાં આવે, મહાપ્રભુજીએ પોતાનું ચરણોદક આપ્યું, નેત્રોમાં લગાડ્યું ને નેત્રો અલૌકિક થઈ ગયા, પ્રગટ લીલાના દર્શન થવા લાગ્યા. તમે બેઠકજીમાં જાઓ ત્યારે મહાપ્રભુજીને કેસર સ્નાન કરાવો અને વલ્લભનું ચરણોદક છે એ જ્યારે મુખમાં અને નેત્રોમાં લગાડો તો એ નેત્રો અલૌકિક બની જાય છે. ચરણોદક. તો ચરણોદક. ત્રીજું છે ચરણગંધ. તે તામસના અઘર્યા પરતાપ પદરજ ગંધ. વલ્લભાખ્યાન. સ્પર્શ ને ચરણોદક તો દૂરની વાત રહી. મહાપ્રભુજી પૂર્વમાં પધાર્યા છે વનોમાં, અને આપના ચરણ આપે એક શિલા ઉપર ઘસ્યા. ઘનઘોર વન છે અને શિલા ઉપર ઘસ્યા તો એ ઘસવા માત્રથી આપના ચરણની ગંધ એવી ઉડી આખા વનમાં, અને ત્યાં જે તામસીઓ રહેતા હતા એ ગંધ માત્રથી એમનો ઉદ્ધાર થઈ ગયો. તે તામસના અગહર્યા પરતાપ પદરજ ગંધ.
તો વિચાર કરો, ચરણોદક, ચરણ રજ, ચરણ ગંધ, આનાથી આવી કૃપા થતી હોય તો જેને ચરણ સ્પર્શ મળી જાય એના પર તો શું કૃપા ન થાય. વલ્લભના ચરણોનો સ્પર્શ જેને થઈ જાય એનો તો આખો દેહ અલૌકિક થઈ જાય, આધિ દૈવિક બની જાય. રામદાસજી કેવી સેવા કરી. મહાપ્રભુજી પધારતા હોય ને ઊંધા ઊંધા ચાલે, રસ્તાઓ સાફ કરે, કાંટા કાંકરા લઈ લે. શ્રી વલ્લભની એવી પહેલ એમણે કરી. વૈષ્ણવને તો આસક્તિ વલ્લભની સેવામાં છે. પુષ્ટિ માર્ગ ફલિત થયો ક્યારે કહેવાય? તમે ચંપારણ જાઓ ને મહાપ્રભુજીમાં તમને શ્રીનાથજી દેખાય એ તો સાધારણ કક્ષા, પણ જ્યારે નાથદ્વારા જાઓ અને શ્રીનાથજીના મુખારવિંદમાં શ્રી વલ્લભ દેખાય ત્યારે માનજો કે પુષ્ટિ માર્ગ ફલિત થઈ ગયો છે. વલ્લભમાં તો શ્રીજી દેખાય, પણ શ્રીજીમાં જે ક્ષણે વલ્લભ દેખાવા લાગે ત્યારે માનજો કે હવે આ પુષ્ટિ માર્ગ ફલિત થઈ રહ્યો છે. જે જન પર વાલ ઘણું વ્રજપતિને આવે, એને મુખ શ્રી વલ્લભ નામ જપ બતાવે. દયારામભાઈ કહે છે, જેના પર ઠાકોરજીને અતિશય સ્નેહ આવે એને શ્રી વલ્લભમાં સ્નેહ કરાવી દે. જેને વલ્લભમાં શ્રદ્ધા નથી, ગમે તેટલી પૂનમ ભરી આવો શ્રીનાથજીમાં, પણ શ્રીનાથજી દ્રષ્ટિએ ઊંચી નહીં કરે તમારી સામે. અને મહાપ્રભુજીમાં શ્રદ્ધા છે તો સામેથી શ્રીનાથજી બાબા તમારી ઘરે પધારશે. તો ચરણારવિંદની કૃપા, ચરણ રજ, ચરણ સ્પર્શ, ચરણોદક અને ચરણ ગંધ, આ પ્રમાણે ચાર પ્રકારે ચરણારવિંદની કૃપા. તો ભગવાનની કૃપાના ચાર સ્ત્રોત: નેત્ર, મુખારવિંદ, હસ્ત અને ચરણ. ગોપીજનો કહે કે આપના એ નેત્ર કમલના દર્શન જ્યારે અમે કરીએ ત્યારે અમારું હૃદય વિંધાય છે. શરદ ઉદાસયે સાધુ જાત સત. ઉદાસયનો અર્થ કર્યો ઉર્ધ્વ ગતિ વાળું અંતઃકરણ. ગોપીજનોનું હૃદય કમળ શરદ જેમ શરદકાલમાં જલ સ્વચ્છ થઈ જાય એમ ગોપીઓનું હૃદય પણ શુદ્ધ થયું છે. સરસી જોદર શ્રી મૃષા દૃશા, આપની દ્રષ્ટિ તો ચોરનારી છે. આપ દ્રષ્ટિ માત્રથી ભક્તોના હૃદયનું ચોર કરો છો, હૃદયને ચોરી લો છો. સુરતનાથ સંબોધન કર્યું. નાથના પણ અનેક અનેક અર્થો બતાવ્યા. નાથનો એક અર્થ કર્યો, સ્વામી આપ તો નાથ છો, અમારા સ્વામી છો, અમારી રતિને આપ વધારનારા છો, અમારા ભાવનું પોષણ કરનારા તો આપ છો. બીજો અર્થ કર્યો નાથનો, યાચના કરનાર.
આપ યાચના કરનાર છો. હમણાં તો આપ અમારી પાસે યાચના કરતા હતા રાસની, અને હવે આપ અંતર્ધ્યાન થઈ ગયા તો ક્યાં પધારી ગયા? ત્રીજો નાથનો અર્થ સંસ્કૃતમાં થાય આશીર્વાદ આપનાર. આપ નાથ છો, આશીર્વાદ આપનાર છો, તો આપના આશીર્વાદથી તો આ સુખ મળ્યું છે, આપની કૃપાથી તો આ સ્થિતિમાં અમે પહોંચ્યા છીએ. તો આશીર્વાદ આપીને કોઈ ફરી જાય એ ઠીક નથી, આપ કૃપા કરો. હે વરદ, વરદના અર્થ કર્યા. સૌથી પહેલો અર્થ થાય વરદાન આપનાર. આપ તો વરદ છો, આપ વરદાન આપનારા છો ને આપે જ વરદાન રૂપે જે કાત્યાયની અમે વ્રત કર્યું અને આપે રાસલીલાના સુખનું વચન અમને આપ્યું, અને આપ વચન પ્રતિપાલ છો, આપ સત્યવતમ છો, આપનું વ્રત ક્યારે ફરે નહીં, આપ વચન આપીને ફરી ન શકો. તો આપે અમને કાત્યાયની વ્રત સમયે વચન આપેલું છે, તો હવે આપ આપના વચનનો ભંગ કેમ કરો છો? મહાપ્રભુજી તો કહે વચનમ મધુરમ, આપના વચન તો મધુર છે, સત્ય છે, પછી એ આપ વચન આપીને કેમ ફરી શકો? વરદનો બીજો અર્થ કર્યો ઉત્તમ વસ્તુને લાવી આપનાર. અમારા માટે બીજો કોઈ પદાર્થ ઉત્તમ નથી, આપ જ અર્થરૂપ આપ જ છો, ધર્મરૂપ આપ જ છો, કામરૂપ આપ જ છો અને મોક્ષ રૂપ પણ આપ જ છો. અમારે બીજું કાંઈ જોઈતું નથી, અમારે આપની પાસે કોઈ વસ્તુની આકાંક્ષા નથી, અમારે તો આપની આકાંક્ષા છે. આમ વરદ કહીને કહ્યું. ત્રીજો અર્થ કર્યો વરમ દતી ખંડયતી ઇતિ વરદ, જે વરને ખંડન કરવા વાળા છે એ વરદ. વરદ કહીને કહ્યું કે આપ તો એવા જ છો, વચન આપીને ફરી જનારા. સાંજ કે સાંચે બોલ તિહારે, રજની અનંત જગે નંદ નંદન આયે નિપટ સવારે. ખંડિતાનું પદ આવે છે ને, પહેલું પુષ્ટિમાર્ગનું પદ આ છે. કુંભનદાસજીને જયારે શરણે લીધા મહાપ્રભુજીએ ત્યારે સૌથી પહેલું પદ આ ગાયું, સાંજ કે સાંચે બોલ તિહારે. સાંજે આપ કોઈ ગોપીને વચન આપીને ગયા, ગોપીએ વિનંતી કરી કે પ્રભુ આજે મારા પર કૃપા કરજો, મારે ત્યાં પધારજો. ઠાકોરજીએ કહ્યું ચોક્કસ હું તને વચન આપું છું, તારે ત્યાં આવીશ. અને પેલી ગોપી તો સાંજથી બધી જ તૈયારી કરીને બેઠી રહી. સાંજની રાત પડી ગઈ, રાતની મધ્યરાત થઈ અને હવે તો સવાર પડવા આવી ના ગોપી રાહ જોતી જોતી ઘરના આંગણામાં બેઠી હતી અને ત્યાં ઠાકોરજી બીજી કોઈ ગોપીના ઘરેથી નીકળ્યા અને આ આશ્ચર્યમાં પડી ગઈ, બોલી સાંજ કે સાચે બોલતી હારે, બહુ સાચા બોલવાળા બોલવા વાળા છો આપ. સાંજે તો મને વચન આપ્યું અને નીકળ્યા કોઈ બીજી ગોપીના ઘરમાંથી. વરમ ગતિ ખંડયતી ઇતિ વરદઃ, આપ તો આવા જ છો, વર આપીને ખંડિત કરનારા, વર આપીને ફરી જનારા. આપના વચન પર તો હું ક્યારે વિશ્વાસ ન કરું, આપ બોલો કઈ ને કરો કઈ. અને એટલે ગોપીજનોએ સંબોધન કર્યું, હે વરદ, આપ તો બોલીને ફરી જાઓ છો.
કુરુક્ષેત્રના મેદાનમાં શું કર્યું? અશ્વત્થામા હતઃ કેવડાવ્યું અને પેલા યુધિષ્ઠિર બિચારાનો એક વેત ઊંચો રથ ચાલતો હતો એ પણ નીચે પાડી દીધો. યુધિષ્ઠિરનો રથ એટલા માટે પડ્યો કે એણે પોતાની બુદ્ધિ જોડી, નરોવા કુંજરોવા. જો ભગવાને કહ્યું એટલું જ બોલ્યો હોત તો રથ નીચે ના આવત, કારણ કે તો સત્યવ્રત છે. અશ્વત્થામા હતા બોલ્યો હોત તો રથ નીચે ના આવત. ગોપીઓ કહેવા લાગી, આપ તો બોલીને ફરી જનારા છો. કે કેટલાય વચન કોઈને આપો અને ગોપી આશામાં બેઠી રહે, આખી રાત આપની પ્રતીક્ષા કરતી રહે અને આપ પધારો નહીં. કાઉસો નૈના જોડે કાઉસો બોલે. આપણે કહ્યું ને, મેરો પ્રિય રસિયા. પ્રભુ કેવા છે? જુએ કોઈની સામે ને કૃપા કોઈની સામે કરે. હે વરદ, આપ તો હૃદયને ખંડિત કરનારા છો. સરસી જો દર શ્રીમ સાધુ અસુલ્ક દાસિકા, હે વરદ નિઘ્નતો નેહ કિમ વધ. આ વધ કરી રહ્યા છો કોનો? અમારા જેવી અશુલ્ક દાસિકાઓનો. બે અર્થ કર્યા, કાં તો શુલ્ક દાસિકા, અમે તો વેચાઈ જનારી દાસિકાઓ છે, આપના પ્રેમમાં વેચાવાય તૈયાર છીએ, આપને અમે સમર્પણ કર્યું છે. માણેકચંદની વાર્તામાં આવે ને, ગુસાઈજીને સમર્પણ કર્યું અને ગુસાઈજી ત્યાંથી પધારવા લાગ્યા વ્રજ તરફ, તો આ પતિ પત્ની પાછળ પાછળ ચાલે. ગુસાઈજી સમજાવે કે પાછા જાઓ. માણેકચંદ એમના પત્ની કહે કે અમે તો સમર્પણ કર્યું છે, બ્રહ્મ સંબંધ બોલવા માટે નથી કર્યું, અમે તો એને જીવવા માંગીએ છીએ, અને જ્યારે બધું સમર્પણ કરી દીધું તો આ દેહ પણ અમારો રહ્યો નથી. ગુસાઈજી વારે ઘડીએ સમજાવે કે પાછા ઘરે જાઓ. માણેકચંદ કહે કે આ દેહ તો સમર્પિત થઈ ગયો, હવે આ દેહથી અમે સંસાર નહીં ભોગવીએ. આપને જો આ દેહની જરૂરત ન હોય તો અમને બજારમાં વેચી નાખો અને એના જે દ્રવ્ય આવે એનો સેવામાં ઉપયોગ કરો, બાકી આ દેહ હવે સંસારમાં નહીં જાય. ગોપીઓ કહેવા લાગી, અશુલ્ક દાસિકા, અમે તો આપના માટે વેચાઈ જઈએ એવી દાસિકા. બીજો અર્થ કર્યો અશુલ્ક દાસિકા, બિના સૂર કા કહે બિના મોલ કો ચહેરો, દિવિદ આંધળો બિના મોલ કો ચહેરો. અમારી તો કોઈ કિંમત નથી. હે પ્રભુ, અમે તો એવા મીંડા જેવા છીએ કે જ્યાં સુધી કૃષ્ણ રૂપ એકડો આગળ ન લાગે ત્યાં સુધી શૂન્ય જ છીએ, ત્યાં સુધી અમારી કોઈ કિંમત નથી. અશુલ્ક દાસિકાઓ છીએ. પ્રભુ, આપના વગર અમારી કોઈ કિંમત નથી. આ અશુલ્ક દાસિકાઓ અહીંયા ગોપીઓ પોતાની દીનતા પ્રગટ કરી રહી છે, અમારી કોઈ કિંમત નથી. અમારી કિંમત તો ત્યારે થાય જ્યારે અમે આપના શરણે આવીએ. આ મસ્તકની કિંમત ત્યારે થાય જ્યારે આપના ચરણોમાં ઝૂકે, નહીં તો આ મસ્તકની કોઈ કિંમત નથી. અમે તો ખોટા રૂપિયા જેવા છીએ, જો આપ મારો અંગીકાર ન કરો તો કોણ અમને ચલાવે? ખોટો રૂપિયો લઈને ગુસાઈજી પાસે આવ્યા ચિત્સ્વામી, અને ગુસાઈજી એને ચલાવીને સાચો કર્યો. ચિત્સ્વામી કહેવા લાગ્યા, તો અમે તો છીએ જ ખોટા રૂપિયા જેવા, જ્યાં સુધી આપના જેવા સદગુરુ ન મળે ત્યાં સુધી આ ખોટો રૂપિયો સાચો ન થાય. આ ખોટું નારિયેળ એ અમારું મસ્તકનું પ્રતીક છે. આ બુદ્ધિ ખોટી જ છે. જે બુદ્ધિ ભગવત સુખ વિચારી શકતી નથી, જે બુદ્ધિ કેવલ સ્વાર્થનો વિચાર કરે છે, એ ખોટા નારિયેળ જેવી છે. પણ ગુસાઈજી પોતે રસરૂપ છે, અને જ્યારે એમનો સ્પર્શ થાય ત્યારે આ ખોટી બુદ્ધિ પણ સાચી થાય. એક કથા આવતી એવી કે એક ફકીર હતો, સૂફી ફકીર, પોતે એમ સંત પણ શાક વેચવાનું કામ કરે. શાક વેચવા માટે બજારમાં જાય. હવે શાક વેચતા હોય તો ઘણીવાર કેટલાક લોકો ખોટો સિક્કો એને આપે. આ જાણે કે આ ખોટો સિક્કો છે, છતાં એના બદલામાં એને શાક આપી દે. અને આમ કરતા કરતા કેટલાય વર્ષો વીતી ગયા, ખોટો રૂપિયો પાછો ન વાળે. મૃત્યુનો સમય આવ્યો અને જ્યાં અંત ઘડી આવી ત્યારે આ ફકીર બોલ્યો કે હે ખુદા, મારી પાસે ઘણા ખોટા રૂપિયા આવ્યા પણ મેં પાછા વાળ્યા નથી, એના બદલામાં બદલો ચુકાવ્યો છે, તો હવે તારા દરબારમાં આ એક ખોટો સિક્કો આવી રહ્યો છે, તું એને પાછો વાળતો નહીં, એને તું સ્વીકારી લેજે. આ ખોટાને કોણ સાચો કરે? ભગવાન. પ્રભુ અને ગુરુ તો પારસમણી જેવા છે અને જીવ લોખંડ જેવો છે. જ્યારે એનો સ્પર્શ થાય તો આ જીવ સોનાનો બની જાય. સુવર્ણના બનવું હોય તો આ દેહને ભગવત સેવામાં જોડો. ગજ્જન ધાવનનું શરીર છોલાઈ જતું સેવા કરતા કરતા કોઈએ પૂછ્યું કે છોડી દઉં? ગજ્જન ધાવને કહ્યું કે આ દેહ તો ચંદનના લાકડા જેવો છે, જ્યારે ઘસાય તો જ એમાંથી ચંદનની સુગંધ પેદા થાય. એમાં દેહ પણ જ્યારે સેવામાં ઘસાય તો જ એમાં વૈષ્ણવતાની સુગંધ બહાર આવે. નહીં તો પાંચ પાંચ તત્વનું માટીનું પૂતળું છે આ, પણ જ્યારે ભગવત સંપર્ક થાય, ભગવત સ્પર્શ થાય, ત્યારે આ દેહ ભગવત સેવાને લાયક થાય. ગોપીજનો કહેવા લાગી, અમે અશુલ્ક દાસિકાઓ, અને આપ જ્યારે ચિતવન બાકી ચિતવનથી અમારો તમારે હૃદય વેંધાય છે. પ્રભુ આપ કૃપા કરો, કારણ કે આપના નેત્ર દ્વારા આપ જ્યારે કૃપા કરો છો. યુરોપનો સત્ય ઘટના છે. યુરોપમાં એક અંગ્રેજ રહેતો અને અંગ્રેજ ને અમુક વર્ષ પછી એમ થયું કે રાત્રે સુવે એટલે બે સુંદર નેત્રો એને દેખાય. એવા અદ્ભુત બે સુંદર નેત્રો દેખાય અને એકદમ મધ્યરાત્રિ જાગી જાય. આ સત્ય ઘટના છે ઇટલીની.
કેટલા દિવસો એમ થઈ ગયા, રાતના સુવે અને બે આંખો એને દેખાય. થોડા દિવસ પછી તો એવું થવા લાગ્યું કે એના સ્વપ્નમાં એક નાનું બાળક આવવા લાગ્યું, એવું સુંદર બાળક. અને ધીમે ધીમે તો એટલું વધી ગયું કે બેઠો હોય આંખો ખોલીને અને સામેથી આવે દરવાજો ખોલીને, અને બાળક આવીને એટલું જ કહે, તું મારા માટે ઘર બનાવ. રોજ આવે બાળક અને આવીને એટલું જ કહે કે તું મારા માટે ઘર બનાવ. વર્ષ એક વર્ષ થવા આવ્યું, આ તો કંટાળી ગયો. જઈને પોલીસ ફરિયાદ કરી કે કોઈ બાળક મારી પાસે આવે છે અને મને પરેશાન કરે છે. એકવાર આ અંગ્રેજ જતો હતો રસ્તામાં અને જન્માષ્ટમીનો દિવસ હતો અને કેટલાક લોકોએ ઠાકોરજીનું ચિત્ર પધરાવી બાલકૃષ્ણનું અને ત્યાંથી શોભાયાત્રા નીકાળતા હતા. અને આ વ્યક્તિ કારમાં જતો હતો અને જોતા જતા જતા એકદમ કારને બ્રેક મારી અને જોયું તો જે બાળક એની પાસે આવે છે એનો જ ફોટો રથમાં મૂક્યો છે અને એની શોભાયાત્રા નીકળી રહી છે. કાર ખોલીને નીચે ઉતર્યો અને કહ્યું કે આ છે કોણ? આણે તો એક વર્ષથી મને સુવા નથી દીધો. પેલા લોકો કહે, શું વાત કરો, તમે આમને નથી ઓળખતા, આ તો ભગવાન કૃષ્ણ છે. અરે એક વર્ષથી મને હેરાન કરે છે અને મારી પાસે આવીને કહે છે કે મારા માટે ઘર બનાવો. અને એ લોકો કહેવા લાગ્યા, અરે એક વર્ષથી જ અમે કોશિશ કરી રહ્યા છીએ કે ઠાકોરજીનું અહીંયા મંદિર બને, એક વર્ષથી અમે મહેનત કર્યા છે, મેળ નથી પડતો. અને ત્યારે આ વ્યક્તિ પાસે બહુ મોટી જમીનો હતી અને આ સત્ય ઘટના છે. અને આ અંગ્રેજે ત્યાં અમુક જમીન ડોનેટ કરી, આખું ભાગવત વન અઢાર હજાર વૃક્ષોનું વન બનાવવામાં આવ્યું અને આજે ત્યાં મંદિર છે. તો પ્રભુની દ્રષ્ટિ ક્યારે કોના પર કૃપા કરે કોણ જાણે. મને એક વૈષ્ણવ મળ્યા હતા, કહેતા હતા વ્રજમાં હું જ્યારે ગઈ ત્યારે બસ આંખો બંધ કરું ને ઠાકોરજીના નેત્રો જ દેખાય. આંખો બંધ કરું ને મારી આંખો બંધ થાય અને એ સુંદર પ્રભુના નેત્રો દેખાય. મને એમ થાય કે આ કોણ કોના નેત્રો છે? અને કેટલાય વર્ષો સુધી એમને એમ ચાલ્યું, ઠાકોરજી નતા વિરાજતા ઘરમાં. અને કહેવા લાગ્યા કે એકવાર હું વ્રજમાં પાછી ગઈ અને બજારમાંથી જતી અને ત્યાં બજારમાં એક લાલન વિરાજતા હતા અને જે સ્વપ્નમાં મેં નેત્ર જોયા હતા એવા જ નેત્ર એ લાલનના હતા. અને તરત એ બહેને લાલન પધરાવી લીધા અને અમારી પાસે પુષ્ટાવીને આજે સેવા કરે છે. તો પ્રભુ પહેલી કૃપા દ્રષ્ટિ દ્વારા કરે છે. અને એટલે જ એક નિયમ બનાવજો. કાલે પણ મેં કહ્યું હતું એમ, રોજ પાંચ મિનિટ ઠાકોરજી આગળ ઊભા જરૂર રહે. એની દ્રષ્ટિમાં અમૃત વિરાજે છે.
ઘરે ઘરે ના સેવા બિરાજતી હોય તો હવેલીમાં જઈને, પણ ઠાકોરજીની સન્મુખતા જરૂર રાખવી. એમની દ્રષ્ટિ આપણા પર પડે તો જીવનમાં મંગલ થવા લાગે, શુભ થવા લાગે. વિદેશમાં એક, જે આફ્રિકામાં એક વૈષ્ણવ હતા, ભગવાનમાં માને નહીં. મને કે હું આવું સ્વરૂપમાં અને સાકાર ભગવાનમાં ન માનું. મેં એમને એક લાલન પધરાવી આપ્યા મોટા સુંદર. મેં કહ્યું તું બીજું કઈ ના કરતો, આટલું કર, રોજ દસ મિનિટ ઠાકોરજીની સામે જોજે, બસ બીજું ભલે કઈ ના કરતો. અઠવાડિયા પછી મારી પાસે આવે ને કહેવા લાગ્યા કે એ ઠાકોરજી તો હસે છે મારી સામે. મેં કીધું એટલા માટે હસે છે, તું ખાલી જુએ છે, કઈ ધરતો નથી, એટલે મિશ્રી ધરવાનું શરૂ કર. એને શરૂ કર્યું ને આજે સખડી ભોગ ધરીને લે છે. જે ભગવાનમાં એ નતા માનતા એ આજે બધું સમર્પિત કરીને લે છે. તો પ્રભુની તો દ્રષ્ટિમાં અમૃત છે. પ્રભુની દ્રષ્ટિ જેના પર પડે એ ભગવાનનો થઈ જાય.